ઠાકોર નામ નહીં, બ્રાન્ડ છે, બ્રાન્ડ. અને ખાસ મારા ઠાકોરો માટે ગાવું છે. ઠાકોરની કુમારી પણ દુનિયા ઉપર ભારી.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો મિત્રો. તમને તો આગળ ખાલી ટ્રેલર જ બતાવી છે મિત્રો, પિક્ચર આખું બાકી છે પાછળ. તો મિત્રો, પાછળ એન્ડ સુધી બન્યા રહ્યા મિત્રો. અને જોરદાર આ બેનને ગીત ગાયું છે ઠાકોર સમાજને લઈને મિત્રો. તો તમને આખું ગીત બતાવવાનું છે મિત્રો. તમે આગળ તો જોયું હશે મિત્રો, પણ ખાલી તમને ટ્રેલર જ બતાવ્યું હતું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ મળે છે મિત્રો. અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. ચલો, વધારે વાર ના કરો, તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. પણ આ બેન કેવું ગીત ગાય છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને રાતે રાત આ વિડીયો બહુ વાયરલ થઈ ગયો છે મિત્રો. તો તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરો. ચલો, બાદમાં ટીકીએ મિત્રો, બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને આ બેનને કેવું ઠાકોર સમાજ વિશે ગીત ગાયું છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને થોડો અવાજ ગોગળો બે ગયો છે મિત્રો, તો અવાજ થોડો મંદો આવશે મિત્રો. તો ચલો, બાદમાં ટીકીએ, વંદે માતરમ. બીજા વિડીયો મળે ત્યાં સુધી વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરો અને આ બેનને કેવું ગાય છે એ બી કોમેન્ટ કરજો. ચલો, બાદમાં ટીકીએ, વંદે માતરમ.
ઠાકોર નામ નહીં, બ્રાન્ડ છે, બ્રાન્ડ. અને ખાસ મારા ઠાકોરો માટે ગાવું છે. ઠાકોરની કુમારી પણ દુનિયા ઉપર ભારી. ઠાકોરની કુમારી પણ દુનિયા ઉપર ભારી. મારો ઠાકોર માથા ભારી, એના લોહીમાં ખુમારી. એ મારો ભીમા તમારી, એના લોહીમાં ખુમારી. ભીમા તમારી, એના લોહીમાં ખુમારી. ઠાકોરની કુમારી પણ દુનિયા ઉપર ભારી. એ મારો ઠાકોર માથા ભારી, એના લોહીમાં ખુમારી. ઠાકોર નામ નહીં, બ્રાન્ડ, બ્રાન્ડ.